સુરતની પીપોદરા જીઆઈડીસીમાં બાઇક ઉપર આવેલા અજાણ્યા ઈસમો કપડાના વેપારી ઉપર ફાયરિંગ કરીને ભાગી છૂટ્યા હતા, જેઓની શોધખોળ કરવામાં આવી રહી છે. સુરત જિલ્લામાં વધુ એકવાર તહેવારોના ટાણે ફાયરિંગની ઘટના સામે આવી છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં રાત્રિના 9 વાગ્યાની આસપાસ એક કપડાની દુકાન ચલાવતા વેપારી બ્લેક કલરની મોપેડ લઈને જીઆઈડીસીના મુખ્ય રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બાઇક પર અજાણ્યા બે ઈસમો આવ્યા હતા અને 3થી 4 રાઉન્ડ ફાયરિંગ કરી વેપારીને ઈજાઓ પહોંચાડી હતી. ત્યારે લોકોના ટોળા ઘટના સ્થળ ઉપર એકઠા થઈ જતા આરોપીઓ ભાગી ગયા હતા. ઈજાગ્રસ્ત ઉગ્ર શાહુ નામના વેપારીને 108 એમ્બ્યુલન્સ મારફતે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયરિંગની ઘટનાને પગલે સુરત જિલ્લા એસઓજી, એલસીબી અને કોસંબા પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તેમજ નજરે જોનારા લોકોના નિવેદન લેવાના શરૂ કરવામાં આવ્યા છે. સાથે જ ફાયરિંગ કરનાર અજાણ્યા ઈસમો કોણ હતા, ક્યાંથી આવ્યા, કયા કારણોસર ફાયરિંગ કર્યું તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ બનેલી ઘટનાને લઈને લોકોમાં ભય ફેલાઈ ગયો છે.
કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં આજના રાત્રિના લગભગ 9:15, 9 વાગ્યાના અરસામાં ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આ જ વિસ્તારમાં ધરાવે છે, એ એક્ટિવા લઈને પસાર થતા હતા. એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ 3 રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે. આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે. ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે. બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ, એલસીબી, એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેની નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે. બનાવવાળી જગ્યા ઉપરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે. આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે એને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી, પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જશે એવી સંપૂર્ણ આશા છે.